રાજકોટમાંથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં રાજકોટની જલારામ બેકરીમાં શ્રમિકો કામ કરી રહ્યા હતા ત્યારે એક શ્રમિકે એસીની સ્વિચ ચાલુ કરતા જ ધડાકો થયો અને આગ ભભૂકી ઉઠી. દુકાનમાં કામ કરી રહેલા શ્રમિકો ફસાઈ ગયા હતા દુકાનમાં, તો ધડાકો એટલો તીવ્ર હતો કે સાંઢિયા પુલ સુધી ધડાકાનો અવાજ સંભળાયો હતો. બેકરીમાં આગ લાગતા પાડોશમાં રહેતા લોકોએ પાણીની ડોલ સાથે બહાર આવ્યા અને પાણીમારો પણ ચાલુ કર્યો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યું હતું. તો આ સમગ્ર ઘટનામાં બેકરીમાં કામ કરતા બે શ્રમિકો દાઝી ગયા હતા, જેમને વધુ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અહીંયા સવારથી જીપીસીએલ વાળાની ગેસની લાઇનની પ્રોબ્લેમ છે. સવારના 5:30 6 વાગ્યાની અમે એને ફરિયાદ કરી, એના માણસો આવેલ છે અહીંયા. એ હજી લગી કોઈ પ્રોસેસ કામ કરેલ નથી અને એમાં જ કોઈ BLAST થયું છે. બહારની સાઈડ જ BLAST થયું છે, અંદર ઘણો બધો નુકસાન થયો છે અને કોઈ પણ માણસને કોઈ પ્રોબ્લેમ નથી થઈ. ખાલી બે અમારા વર્કરને ઈજા થઈ છે.
એ અત્યારે ક્યાં છે બે?
એ સિવિલ હોસ્પિટલે અમે મોકલા છે અહીંથી.